બૉલીવુડ અભિનેત્રી કંગના રણૌત ચૂંટણી લડે તેવી ચર્ચાઓ ચાલી રહી છે, ત્યાં જ હવે તેમના પિતાએ આ ચર્ચાઓ પર ફૂલ સ્ટોપ લગાવી દીધું છે. કંગનાના પિતાએ તેના લોકસભા ચૂંટણી લડવાની વાત સ્વીકારી છે. અભિનેત્રી કંગના રનૌતના પિતા અમરદીપે સ્પષ્ટ કહ્યું છે કે કંગના ભાજપની ટિકિટ પર જ ચૂંટણી લડશે, પરંતુ તે ક્યાંથી ચૂંટણી લડશે તે વાતને પાર્ટી નેતૃત્વ જ નક્કી કરશે. મોટી વાત તો એ છે કે કંગના એ બે દિવસ પહેલા કુલ્લુમાં પોતાના ઘરે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાથે મુલાકાત કરી હતી. મુલાકાત બાદ તેમની ચૂંટણી લડવાની ચર્ચાઓ વધારે થઈ રહી હતી. મહત્વનું છે કે ગયા અઠવાડિયે હિમાચલના બિલાસપુરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની તરફથી સોશિયલ મીટ કાર્યક્રમ કરવામાં આવ્યું હતું, તેમાં પણ કંગના પહોંચી હતી અને કહ્યું હતું કે આરએસએસની વિચારધારા તેમની વિચારધારાથી મેળ નથી કરતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.